મહીસાગર જિલ્લામાં આજરોજ વહેલી સવારથી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. તો ભર શિયાળે વાદળ છાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ વરસ્યો હતો. તો જિલ્લાના ખાનપુર તાલુકામાં છૂટાછવાયા સ્થળો પર હળવા વરસાદી ઝાપટા પડ્યા હતા, જેના કારણે રોડ રસ્તા ભીંજાયા હતા. તો કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી જવા પામી છે. જો વરસાદ વધુ માત્રામાં વરસે તો ખેતી પાકોને નુકસાન થવાની શક્યતા રહી છે. આ ઉપરાંત બાગાયતી પાકો અને ઘાસચારોને પણ અસર થવાનો ભય વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. તો વરસાદ થોડા સમય બાદ બંધ થઈ ગયો હતો, પરંતુ જિલ્લામાં હજુ પણ વાતાવરણ બદલાયેલું રહેતા ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયેલા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.